જુઓ, તમારા બધાની સામે એક એક ઢગલી છે. શેની? કાંકરાની. જો, તમારા બધાની સામે એક એક નાની કાંકરાની ઢગલી છે. દેખાય છે તમને બધાને? હવે તમારે બધાએ શું કરવાનું છે? આ ઢગલી રહી તેમાંથી તમારે 10 10 ગણવાના. કેટલા ગણવાના? 10 10 ગણી અને તમારે બાજુમાં એક નાની ઢગલી કરવાની છે 10 10ની. કેટલાની ઢગલી બાજુમાં કરવાની છે? 10 10. 10 કાંકરાની એક ઢગલી બાજુમાં નાની કરવાની છે. પછી પાછા ફરી વખત તમારી જે મોટી ઢગલી છે એમાંથી કાંકરા વીણવાના અને ફરી વખત પાછી બાજુમાં એક 10 કાંકરાની નાની ઢગલી બનાવવાની છે. આવી તમારે 10 10ની બધાએ ત્રણ ત્રણ ઢગલી બનાવવાની. કેટલી કેટલી ઢગલી બનાવવાની? કેટલી ઢગલી બનાવવાની? આવડશે બધાને? યાદ રહ્યું? તો જેને ત્રણ ઢગલી થઈ જાય 10 10 કાંકરાની, એને અદબ વાળી મોઢું બંધ કરી અને ખાલી ઊંચી આંગળી કરવાની કે ભાઈ, મારે થઈ ગઈ. જેની ઊંચી આંગળી હશે એની ઢગલી હું જોવા જઈશ, હું ગણીશ. ત્રણ ઢગલી હોવી જોઈએ અને દરેક ઢગલીમાં કેટલા કાંકરા હોવા જોઈએ? 10. યાદ રહ્યું બધાને? આવડશે ને 10 10 સુધી ગણતા? એક પણને ભૂલ પડવી જોઈએ નહીં. હાલો, તો સ્ટાર્ટ કરો, ચાલો. મનમાં ગણવાની, બાજુવાળાને ખબર પડવી જોઈએ નહીં. મનમાં મનમાં ગણો, મનમાં ગણો. બાજુવાળાને તમારો અવાજ સંભળાવવો જોઈએ નહીં.